શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ 26. ભીજાયેલા વસ્ત્રોવાળા અને શોકથી દુઃખી એવા સુગ્રીવને વીંટળાઈને વાનર સમાજના અગ્રણીઓ શ્રી રામ પાસે ગયા અને હનુમાને શ્રીરામને પ્રાર્થના કરી કે હે રાઘવ, આપની કૃપાથી વાનરોનું આ મોટું અને બાપદાદાથી ચાલી આવતું રાજ્ય આજે સુગ્રીવને પ્રાપ્ત થયું છે. હવે આપ એને આજ્ઞા આપો જેથી કિષ્કિંધા નગરીમાં પ્રવેશ કરે અને રાજ્ય કાર્ય સંભાળે. આ સુગ્રીવ સ્નાન કરી પવિત્ર થઈને અહીં આવેલ છે અને આપનું વિધિસર પૂજન કરવા ઈચ્છે છે, માટે આપ તેની સાથે કિષ્કિંધા નગરીમાં પધારો અને તેનો રાજ્યાભિષેક કરી તેને વાનરોના સ્વામી બનાવી આનંદિત કરો. હનુમાનના વચનો સાંભળી રામે કહ્યું, હે હનુમાન, હું મારા પિતાની આજ્ઞાનું યથાર્થપણે પાલન કરું છું. મારે 14 વર્ષ પૂરા ન થાય ત્યાં સુધી હું કોઈ ગામ કે નગરમાં પ્રવેશી શકું નહીં. માટે સુગ્રીવને લઈને તમે સૌ નગરમાં જાઓ અને સહુ વાનર અગ્રણીઓ મળીને સુગ્રીવનો રાજ્યાભિષેક કરો. પછી રામે સુગ્રીવને કહ્યું, હે વાનર શ્રેષ્ઠ, તું નીતિ, ધર્મ અને વ્યવહારને બરાબર જાણે છે. હવે તું નગરમાં જા અને અંગદને તું યુવરાજ બનાવ. તે તેના પિતા જેવો બળવાન હોવાથી તારા યુવરાજ થવાને યોગ્ય છે. આથી સીતાની શોધમાં અત્યારે સમય બગાડવાની જરૂર નથી, કારણ કે શ્રાવણ માસ ચાલે છે, જળવર્ષા થાય છે. તું સુખેથી કિષ્કિંધા જા. હું અને લક્ષ્મણ અહીં ઋષ્યમૂક પર્વત પર જ રહીશું. વરસાદના 4 માસ પૂરા થાય પછી જ તું સીતાને શોધ કરાવજે. માટે એટલા સમય સુધી તું રાજગૃહમાં રહે અને વાનરોનું પાલન કર. રામની આજ્ઞા લઈ સુગ્રીવ નગરમાં ગયો. ત્યાં વાનરોની બહુ મોટી ભીડ જામી હતી. સહુએ નગરને શણગારવા માંડ્યું. મંત્રીઓએ રાજ્યાભિષેકની તૈયારીઓ કરવા માંડી. નગરમાં પ્રવેશ કરતા સૌ પ્રજાએ માથું નમાવી પ્રણામ કર્યા. પછી તે અંતઃપુરમાં ગયો. મંત્રીઓએ ઉત્તમ વિદ્વાન પંડિતને બોલાવીને રાજ્યાભિષેકની તૈયારી પૂરી કરી. ઋષિજનોએ યજ્ઞકુંડનું સ્થાપન કરી તેને મંત્રો વડે પ્રદીપ્ત કર્યો. પછી પોતાના સિંહાસન પર સુગ્રીવને બેસાડ્યો. પછી અનેક નદીઓના શુભ જળ વડે અભિષેક કરવા જાંબવાન અને હનુમાન આગળ આવ્યા. સુગ્રીવનો અભિષેક પૂર્ણ થયો એટલે એ જ સ્થળે યુવરાજ તરીકે અંગદનો અભિષેક કરાવ્યો. સુગ્રીવે પ્રેમપૂર્વક અંગદને છાતીએ લગાડ્યો. આથી અંગદ પક્ષના વાનરો ખુશ થયા.